A one ગ્રેડમાં સુરતી લાલાઓ ટોપ ગિયરમાં. બાર બાદ ધોરણ દસમાં રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના અડતાલીસો ને સિત્તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ. આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે ગુજરાતમાં સૌથી વધુ સુરતના અડતાલીસો ને સિત્તેર વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સુરતના સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં અડતાલીસો ને સિત્તેર વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ, બી વનમાં પંદર હજાર બસો ને સાત વિદ્યાર્થી ઉત્તીર્ણ થયા છે. નવ મેના રોજ જાહેર થયેલા ધોરણ બારના સાયન્સ પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં પણ ગુજરાત એ વન ગ્રેડમાં ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં અઢારસો ને ચુમ્માલીસ વિદ્યાર્થી સાથે રાજ્યમાં અગ્રેસર રહ્યા હતા. ફરી એકવાર સુરતીઓ એ વન ગ્રેડમાં બાજી મારી છે.